ઓલું કરવાનું, એટલે એના માટે આપણે 30 તારીખે મામલતદારે આવેદન દેવા જવાનું છે. એટલે બધાને 30 તારીખે 9 વાગે તાલાળા આવી જવાનું. 9, 10, 11 વાગે પછી આપણે છૂટા. આ રજૂઆત આપણે કરવાની, અમને મુશ્કેલી કેમ પડે?
હા હા હા.
આજે કૂપન માનો કે તમે કરાવ્યું હોય છે, તો અત્યારે કૂપન ત્યાં એમને હળે, તો આ અમારે ન થવું જોઈએ.
હા હા હા. હા, એ તો બરોબર છે.
સમજી ગયા કહેવાનો મતલબ? જ્યાં તમે કરી આવ્યા, તમે બેસી ગયા સાનું મુના સાહેબ.
કયું ગામ છે? જાવત્રી.
જાવંત્રી. તમે કરી આવ્યા, તમે બેસી ગયા સાનું મુના. મારી છોકરીનો જાતિનો દાખલો હું કરી આવ્યો, હું સાનો મુનો બેસી ગયો. એમ નથી આપણે કરવાનું.
આ છે આદિમ જાતિનો વિસ્તાર, અતિ પછાત છે. અને ઘરનું ઘર યોજના છે એ જમીન ઉપર જતાં હકીકતે સદંતર નિષ્ફળ ગઈ છે.
રજૂઆત એ બધી કરવાની છે.
હા.
આમાં માણસ કેમ કરી શકે? તમે રોકડા પૈસા અમુકને રોકડા આપી દે તો વપરાય જાય,
હા,
વપરાય જાય, હા.
અથવા મંત્રી કોઈ બી હોય તો 10,000 રૂપિયા લઈ જાય તો લાખ રૂપિયામાં શું થાય?
ઈ લઈ જાય. તો આ કઈ ના થાય.
કાંઈ ના થાય બાપા.
સમજી ગયા?
અટાણ મોંઘવારી કેવી છે.
સરકારના પાસેથી કેટલા? એક લાખ ને
1 લાખ ને 30, 25 કે 30,
20,000, 20,000.
20,000, 20,000.
એમાં અડધા તો ઈ ખાઈ જાય.
હા,
અડધા તો ખાઈ જાય બાપા. શું કરે?
અડધા લઈ લે. એટલે મારી રજૂઆત મેં એવી કરી સુપર કે ભાઈ તમે અમને મકાન બનાવી દો,
હા, એ બરોબર.
હા,
અમે જગ્યા દઈએ કે આ ભાઈ આ જગ્યા આ અમારે બનાવી દો,
હા હા, બનાવી દે.
બનાવી દો.
હા, અમારે પૈસા નથી જોતા.
હા,
પછી અમારી પાસે ત્રેવડ આવે તો અમે બાજુમાં બીજું બનાવી દઈએ,
બનાવી.
હા, બસ.
હા, બાકી તમારા ખર્ચાનું એક તો બનાવી દો.
એક અમારે બનાવી દો.
તો બનાવી દે.
હા,
હા
પછી બીજું કે તમે અમારે દર વર્ષે ઓલે હંસા આપો, આ તે બીજું, બરોબર?
હા
તો તમે હંસો કે કેવું અમારે ભીં આવી તો એમાં હોય જાય,
હા, વયો જા.
હોય જાય.
તો 30,000 ને આવે 10માં
હા,
દસ દેવો પડે
દેવો, તો
10માં દેવો.
બાપ, મજબૂરી હોય તો.
અમારે કંઈક રોજગારી આપો તમે, કે ઘેર બેઠે ભાઈ 300 રૂપિયા 200 રૂપિયા પાડે,
રોજગારી તો ધંધો કરીએ.
પાડે. હા
પાડે. હા, તો હાલા કરે.
તો તમે આવી અમને કંઈક રોજગારી આપો.
હા હા,
તો એટલે આ માટે પછી આ છોકરા છે, આને ભણવા જવાનું છે, જાતિનો દાખલો, તો એ બે બે મહિને જાતિના ત્રણ ત્રણ મહિને દાખલા આપે,
હા, આપે જા.
દાખલા આપે. હા,
તો આને ક્યાંક ભણવા બેહાડવું એનું શું કરવું?
શું થાય?
તાત્કાલિક બિહાડો શું કરવું?
એ દાખલા તાત્કાલિક ગોતે, અહીંયા તો તાત્કાલિક ગોતે, આપણે તો દેતા લે.
અહીંયા તાત્કાલિક ગોતે. પછી તો આપણે છોકરો છે એ લોખો થયો,
હા
હા
તો એને કારું કૂપન હોય
હા
હા,
તો આપણે અમે કીધું ને એમ કંઈક ભાઈ આને તમે લાલ કરાવી દો
લાલ કરાવી દો
હા, કર કરી
કૂપન, તો એના હજી લાલ કર્યા નથી.
તો એ કરતા નથી.
નથી. હા,
તો એના માટે આપણે બધાને રજૂઆત કલેક્ટરને કરવાની છે ને આપણે આદિમ જૂથ અધિકારીને
નથી કર્યા કરવાની.
એટલે આમાં કેટલો તમારે ખર્ચો નાખવો પડે?
અમારા માટે કે ને
એ તો ભાઈનું છે.
આમાં
આમાં અત્યારે
આમાં અંદાજે છે ને એનું ને
કેટલા નાખવા પડે?
અડધો અડધો ખર્ચ લાગે.
લાખ રૂપિયા, લાખ દોઢ લાખનો ખર્ચ થયો હોય, આ દોઢ બે નો થયો હોય હું
ઘરનો.
હા, કયો હોય આ
હા, એટલે 2-3 લાખ રૂપિયાનો ખર્ચો થાય.
તમને કહું ને.
સરકાર તરફથી 1 લાખ મળે ને?
હા હા, કેટલા?
હા,
1 લાખ, 1,20,000.
હા, 1 લાખ. હા,
આ તો બે લત મેલા એ
અમે એ લત મેલ્યા,
એ નથી
બાકી છે,
1 લાખ એ લત મેલ્યા.
મેલા, મને ખબર છે, મને ખબર
હે,
એ બાકી છે.
છે માં,
માં સતાઈ ગઈ કરી
તો
એ મને
કરી.
હા,
ખબર છે, નથી મેલા.
આ તમે તારું ઉતારવું તો ઉતારજો, હું એમ જાનું બોલું.
નહીં નહીં,
હા, પણ માં સોતાઈ ગઈ કામ કરી કરી ઊંઘે માથે વયા ગયા.
તો
આમાં પોતાની જમીનની અંદર સત્ય હકીકત શું છે તમારી સાથે
નહીં, બરોબર છે ને.
હે હા, બરાબર બાપા.
એ અમે જાણવા માગીએ.
તો ના હું પ્રોબ્લેમ.
બરાબર?
હવે આ ખાલી તમને આપી
તમને જાણે કે સરકાર આપે છે તો ખાલી નામનું આપે,
આપે નામ ના
દે કે બનાવી આપે,
આપે છે,
બરાબર? બાકી કંઈ આપતા
કાંઈ
ખાલી નામનું જ દે,
નથી.
નથી આપતા બાપા, કાંઈ નથી આપતા.
બાકી કઈ નથી દે.
હા, એટલે એ સત્ય હકીકત જો સરકારને રજૂઆત નહીં કરીએ આપણે
આપણે એક જ વાતમાં
હા, તો
હા, તો
તો આપણે કોઈ બીજાને મળવાનું ન.
ઈ ક્યાંથી આગળ વધવાના છે? કઈ મળે નહીં.
નથી મળે, સાચી વાત છે.
આખું વરસ તો કોકના ઘરમાં રહે, કોકનું ઘર દૂજે આપણે.
હા, ન દૂજે.
હે, કોકનું
હા,
તો આખું વરસ
ઘર દૂજે, કોકના ભાડા મકાનમાં તારે કોઈ કાઢે નહીં.
કોક તો કાઢે, તરત જ કાઢે.
તો
આ કાઢ્યા તાઈ તો આ એથી ગયા લત થઈ ગયા
કાઢે કાઢે.
ના થાય
ત્યાં તાઈ તો
અધૂરા પેડ્યા ના,
ને ભાઈ.
હા,
અધૂરા પેડ્યા છે, એક એક
ક્યાંથી થઈ ગયા?
તો
હપ્તો દઈને બંધ થઈ ગયા.
આમ એક એક કરતો તને બંધ થઈ ગયા.
બધીના જેમ એમને પેડ્યા
હા,
ઘરમાં મિલત એમ કીધું ભાઈ તમે પાડ્યો માં એમ
પાળીઓમાં
હા, તો કહી દેવાય ને.
અમારથી નહીં થાય.
હા, ના
થયા.
એનું લાભ આવે તો મકાન પાડ્યો માં આ
થાય, બરોબર છે.
તો
મેન જગ્યામાં આ મકાન પાડીને કોકના મકાનમાં આ મકાન બનાવ્યા
ભાડા
કઈ ભાડા આખા વરાના ભાડા,
શું છે? તો પછી આ કોઈ લ્યાની વાત નથી.
વરદીએ ભાડું
ભાડા લાકડા છે બાપા.
એટલે સરકાર ખાલી યોજનાની ખાલી ફેંકી દીધી, પછી કંઈ આપતા.
ખાલી ઓતના ફેંકી દીધી સરકાર, આપતા નથી.
નથી.
અત્યારે તમને કેટલા હપ્તા મળી ગયા?
એક જ મેલે,
એ ઓલો એક મેલ્યો.
આમ જાઓ, એક
એક જ મિનિટ.
હા, ઈ તને
એક એક જ મેલે, એક એક જ
એક જ આ મને પૂછો,
પૂછો,
મેલે,
એ ભલે આમને એક જ,
ભાઈને પૂછો ભલે. હા, એક જ મેલ્યો,
એક જ મેલે.
કારણ કે મેં બધું પૂછી લીધું, મેં
પૂછી લીધું બધું.
હું જાવેન્દ્ર ગામની અંદર આવ્યો છું અને જમીની હકીકત જોવામાં આવે તો એક એવું લાગે છે કે ઘરનું ઘર છે એ ખાલી નામનું જ છે.
બધું પૂછી લીધું, પછી મેં કીધું કે ભાઈ તમે બનાવી દો.
ગરીબ માણસોને છેતરી અને લોકોને ઘરનું ઘર બનાવી રહ્યા છે.
મકાન પાડી દીધા
પોતાના પાડી નાખ્યા પછી પોતાની રીતે જ તૈયાર થવું પડે,
હા, તો
હા,
બરાબર? તો જ એ મહેનત કરીને પોતાના ઘરમાં રહી શકે.
પૈસા મળે.
સરકાર ખાલી ઘરનું ઘર છે એ યોજના છે એ આ આદિમ જૂથ સાથે અન્યાય કરી રહી છે, તો એના માટે
ઘરના મકાનમાં ધક્કો મારજો, અન્યાય કરી દઈશ.
તો
હા, તમે તાર મારું નામ રેમતબેન છે, તમે તાર ઉતાર લેજો જ્યાં ઉતારવો હોય. હા, નામ લખો જ લખી લાવજો.
એ તરીકે ને સંગઠન છે ને બાયુના 10 10 સંગઠન તો છે ને ખાસ કરીને બનાવી જ લેજો.
હા, પણ મારું નામ લખો ને બધા લખી લાવજો, મારું
હવે કાગળિયા
ના, તમે ખાલી
નામ જ નથી.
આપણે અધૂરા મકાન છે એ કેટલા કેટલા બાકી છે?
કાગળિયા ના હોય ને જાવું એ નથી.
અધૂરા અમારે ઓલા બાકી બે ઘણા છે બાકી.
ઘણા છે ઘણા છે બાકી. આ ફાફુડિયા ને એને અમીના ને તમારું અમીના ને આને
આપણે ઓલું બનાવવું પડે ને, સંગઠન બાયુના બનાવી દો ને તો ત્યાં આવો એટલે એનું તમને વજન પડે.
કેટલા વર્ષ અધૂરા છે?
મને કીધું તું લિસ્ટ આપો,
વરદી થઈ ગયું.
આમાં તારીખ ખાલી
હા,
મને કે સાહેબ લિસ્ટ આપો, હું કહું હા, હું ગાંડો થઈ ગયો, તને લિસ્ટ આપું.
લખેલી છે કે આ તારીખે દાવાનું, બીજું આમાં કઈ નથી.
લાગત અધૂરા છે ને.
લિસ્ટ હમણાં નહીં મળે.
આપણે એને ઓળખતા નથી એ વાત કઈ.
નહીં, બારોબાર વકીલો એટલા લૂંટે છે એમ.
જાતિના દાખલા કઢાવવા માટે તમારા પાસે કેટલા ખર્ચો થાય એમ છે?
ના, 2000, 3000, 4000, આ ત્રણ રેન્જ છે એ લોકોની બાંધેલી
4000.
બરાબર.
બેન.
3000, 4000 એની રેન્જ બાંધેલી છે.
એસટી સમાજની અંદરથી જાતિના દાખલા આવશ્યક હોય છે અને આ જે છે શૈક્ષણિક સંસ્થાઓ માટે અને ઘરનું ઘર બનાવવા માટે જાતિના દાખલા છે એ વધારેમાં વધારે જરૂર પડે છે.
જાતિના દાખલા જરૂરી હોય છે.
ત્યારે ગીર વિસ્તારની અંદર રહેતા આદિમ જૂથના આદિવાસી એટલે કે સીધી ભાષા સમાજને મોટા પાયે અન્યાય થઈ રહ્યો છે. એના માટે હું જાવંત્રી ગામે આવ્યો છું અને મહિલા બહેનોને પૂછીએ છીએ ત્યારે બહેનો આપણે સામેથી કહે છે કે જે બહાર બેઠા હોય છે એ લોકો 4000 રૂપિયા એક જાતિનો દાખલો કઢાવવા માટે ખર્ચ થાય છે.
કોઈ 3000.
કયું ગામ છે આપણું?
વડાળા વડાળા.
વડાળા.
હા,
આપણા છે સરપંચના ઘરેથી. શું નામ આપણું?
મારું નામ જુસફભાઈ.
યુસુફભાઈ.
હા
આપણા ગામની અંદર પ્રધાન મંડળ આવાસ યોજના ઘરનું ઘર
હા,
ઘરનો ખર્ચો કર્યો, ઘરનો ખર્ચો નાખ્યો
કેટલા જણાના પાસ કર્યા?
અત્યારે તો સમજો નહીં કે આવાસ યોજનામાંથી 5ના છે, 5 કે 6ના.
એમ કહેવાનું.
5-6 જણાના થયા.
હા, પછી ઓનલાઈનમાંથી 5-6 છે, 4-5.
બરાબર.
એટલે એ ઓનલાઈન
તમારું નામ?
હપ્તામાં બહુ. મારું નામ કાસમભાઈ ઓસમાણભાઈ.
કાસમભાઈ, આપણો આ ઘરના ઘર યોજનાની અંદર તમારું આ છે ને મકાન
આ ઘરની યોજના તો બનાવીએ તો ખરી, પણ હપ્તામાં બહુ મોડું થાય છે.
મોડું થાય,
હપ્તા કાંઈ રેગ્યુલર મળતા નથી. કામ કરીએ તે છતાં હપ્તા રેગ્યુલર મળતા નથી. હપ્તામાં 8-8
કેટલા મળ્યા?
ઘરના પૈસા નાખવા પડે ને, ઘરના ખર્ચો કરવો પડે
મહિના, 6-6 મહિના કરી નાખે છે હપ્તા દેવામાં. ને ઘરનો ખર્ચો કરવો પડે, ક્યાંકથી બાકી લઈને કર્યું તો કેમ ભેગું કરવું?
અત્યાર લગીમાં તમને કેટલા હપ્તા મળ્યા?
અત્યારે તો 2 હપ્તા મળ્યા.
2 હપ્તા મળી જાય લોકો.
એક હપ્તો મળ્યો, તેના પછી બીજો હપ્તો 6 મહિને મળ્યો હતો.
અને કે બરાબર,
હવે આ કયા મળે કોઈ ગેરંટી નથી.
એટલે કેટલા કેટલા રૂપિયા તમને આવાસ યોજનાની અંદર મળે?
છેલ્લો કઈ મળે હજી નક્કી નથી થતો.
1 ને 20,
1 ને 20.
1 ને 20
હા
1 ને 20, 1 ને 20 થાય કે નહીં પૂરું ઉછીને લઈને કરીએ, બાકી આ તો ભેગું થાય
નહીં,
ના થાય
થાય કોઈ હિસાબે ભેગું થાય એમ નથી.
ન થાય. આમાં તો ખાલી બેલા આવે 1 ને 20ના તો.
હે
હા, 1 ને 20 ને
હા,
1 ને 20 ના બેલા આવે ને એમાંય 8-8 મહિના, 9-9 મહિના કરે તો શું મણા કરે?
ખાલી બેલા જ આવે. હવે 3 મહિનાનું કામ હોય એમાં 12 મહિના થાય.
પછી આપણે કે આ લોકો સીધી ખાઈ જાય તો ખાઈને કરે હું,
વપરાઈ જાય.
ક્યાં પણ ખાવાનું જ ક્યાં આવે?
વપરાય જ જાય ને. પણ
સાચી.
એટલે 3-4 મહિનાનું કામ એમાં 12-15 મહિના થાય.
એમને ખાઈને તો કરે, હું તો ખાઈ ક્યાં આવે?
એટલે અમે સરકારશ્રીને આ યોજનાની અંદર, બરાબર, અમે સરકારશ્રીના માધ્યમથી આ યોજનાની અંદર એવું કરશું કે ભાઈ તમે ઘર બનાવીને આપી દો.
ભાઈ હાલ્યો તમારા પૈસા.
આ ખુદ એ બનાવે તો સારું, આના કરતા સવાલ જ નથી ને.
હા, બરાબર, કારણ કે મકાન પાડી નાખે સીધે સીધા અને
હા, એ બનાવી ફાયદો હે.
હા, એને કરતા એ
બારે બાર રોકાવવું પડે. હમણાં જ અહીં બાજુના ગામમાં જાવંત્રીની અંદર અમે ગયા હતા કે ભાઈ એમાં કેટલા જણાના અધૂરા મકાન પડ્યા છે.
આ 2 વર્ષ થયા, 2 વર્ષ થયા ભાડે રહું છું.
હા હા,
કેટલા વર્ષ થયા? હજી પૂરા થયા નથી.
2 વર્ષ
2 વર્ષ થયા.
ને ભાડું 1500 રૂપિયા, 2000 રૂપિયા,
મિનિમમ
હા.
એમને ભાડું 1500 2000 રૂપિયા ભાડું છે, તો એ શું કરવાનું? આવું ના કરવાનું કે આના
કરવા
2000 રૂપિયા 2
કરવાનું
ક્યાંથી એમ કહેવાનું છે
વર્ષના રૂપિયા કેવડા થયા?
હે,
તો એને દેવા કે આમાં વાપરવા?
ગરીબ માણસ માટે જાણે કે આ છે ઘરનું ઘર યોજના છે એ સફળ થઈ શકતી
નથી.
નથી.
નથી. પણ એના માટે છે ને, હું હમણાં કોડીનાર ગયો હતો ને કોડીનારની અંદર
આવી રીતે ન થઈ શકે ને.
વીખી નાખ્યું 2 વર્ષ હતા, પછી એને ક્યાં જવાનું રહેવા?
આ પાડી નાખ્યો. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં છે ને?
હા, આવાસ યોજનામાં છે, હા.
કેટલા વર્ષ થયા?
2 વર્ષ થયા.
હજી અધૂરું છે.
હજી અધૂરું છે, પૈસા નથી
આદિમ જૂથનું જ છે ને,
આદિમ જૂથનું,
તો ક્યાંથી પૂરું કરે?
આદિમ જૂથનું,
આદિમ જૂથનો, હા,
આદિમ જૂથનું.
પ્રધાનમંત્રી નહીં.
આદિમ જૂથમાંથી આદિવાસી.
આદિમ જૂથ, આદિમ જૂથ.
હા,
હા,
તો એની પાડીને બિચારા બહાર ભાડે રહેતા હશે ને તો અત્યારે તો?
છે ને.
ભાડે દઈએ ને, પોતે બે ના બે ભાઈ છે, તે છતાં નોંધારા કરી દીધા હો મકાન
હા હા હા.
હે,
પડાવીને.
કેટલા હપ્તા આવ્યા ને?
એક આવ્યો.
હાલે હાલે ગમે.